પૌવા બટેટા મસ્ત બની ગયા હે, પણ તું રડે કેમ? પણ બસમાં ખાવું તો એને તને યાદ તને યાદ કર્યો હું.
હા, ખાવ તો યાદ કરજો, બાકી ના કરતા.
પપ્પા. હ J H J.
કેમ કઈ પડી હતી કેતા કેમ?
ઓય બાપા.
એમ પકડી હતી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી મજામાં ને બતાવી તો વાંધો નહીં. તો જો અટાણમાં છે ને ઢાકલું છે, સાડા નવક વાગી ગયા ની મમ્મી?
હા, સાડા નવ સાડા નવ તો થઈ ગયા. જય શ્રી કૃષ્ણ બધાયને, સીતારામ.
તે
હવાર હવારના.
આજ તો હવાર છે ને ટાઈમ લેશે નતું મૂક્યું, કેમ કે હમણાં તો સુરજ દાદા છે સાડા સાત પોણા આઠ થઈ જાય ને તઈ અધર ચડે તઈ જરાક દેખાય ને વરી હતાઈ જાય ને, ની મમ્મી વાદરા આડા આવી જાય.
હા, હવે હમણાં ઢાકલું હોય, હવાર તો એમ થાય કે હમણાં મેં આવી પડશે, વરી નવ દસ વાગે તો વરી સૂર્ય દેખાય.
હા, પવન ન હોય એટલે જરીક જરીક વાર દેખાય ને જરીક જરીક વાર વાદરા આડા આવી જાય એટલે ના દેખાય.
હા
તે અટાણે જો તડકો છે નહીં ને શિવાની ને આજ રવિવાર છે તો રજાની મજા છે, રજાની મજા ને દીકુ.
હા હા, શિવું તો જો અટાણે મેં જઈને ટીપા પી આવી.
આજ છે ને પોલિયો રવિવાર છે એટલે પછી પ્રમદી આવ્યા હતા કા?
પરમદી બપોરે આવ્યા હતા તો બરાબર શિવાનો અને શિવુને હોવાનો ટાઈમ હતો ને એ લોકોને આવવાનું છે.
હમ હુરાવી લીધી હતી.
હા,
એને કીધું કે અટાણે ઉઠાડવી નથી કે રવિવારે એ કઈ ચાલુ જઈશે તી કે ગામમાં આવજો ને તી પીવરાવી જાજો. તી અટાણમાં ઈ ભાવેશભાઈને કીધું કે સ્કૂટર હજી પપ્પા લઈને નથી ગયા ને તો તો તમે જાઓ તે પીવરાવી આવો.
જો શિવ બતાવે નિશાન.
તી ઓય હા, આ ઓલું કરે જાય ને.
હા
હા ચર્યું વાવા કરી આવી. ટીપા કેમ પીવરાવ્યા હતા? કેવા હતા અસલ? એમ મો પકડ્યું તું? કેમ પકડ્યું તું? જોયું
હા, એમ પકડી લીધું હતું ને, પછી આમ ટીપું નાખી દીધું અંદર.
તો ના વાંધો આવ્યો, પી આવ્યા ન કરતા પી આવી ન કરતા છે ને એને કઈ એવું નામ પડે ને ટીપા પીવરાવે દવા પીવરાવે કે તો એ ભાગે. એટલે અહીંથી એમ કીધું કે જા કાકા તને લઈ જાય અટાણમાં એ ચક્કર મરવવા, ઘુમરો મરવવા. આજ તાર રવિવારની રજા છે ને તે અટાણમાં એક ચક્કર મારી આવતી, એકના બદલે બે મારી આવી ને ચક્કર એમાં.
હા, પેલા અહીંયા જૂના દવાખાને ગયા હતા, પણ જૂના દવાખાનું રિપેરમાં છે, એ પછી ગામમાં રાખ્યું છે દવાખાનું, વરી પાછા ન્યા ગયા.
હમ એને એ કામ સારું તે પપ્પા ઘરે હતા ને નીકળી ગયું, નકર મારે હાલીને થકો થાત પાછો.
તે હવે ઈ કામ તો નીકળી ગયું ને પપ્પા ને કરણ હવે ગયા છે પોરબંદર. આપણે ઓલું ખેર નમાવી તો લીધા અસબડા કરણને પાંચ દીએ નમાવી લીધા ખેર તો પાણી આરે કુલર જવારીને. પણ આજ હાથમો દી છે ને, આજ છે ને હાંજે કરણને એ હાથની બસમાં નીકળી જવાનું છે. તે શીતલામાં એ પૈગે લગાડવા લઈ ગયા કે જઈ આવે, પછી તો દોઢ બે મહિના આવે તો આરો આવે પાછો.
હા, અટણાય છે તો પગે લાગ્યા હોય.
તે અટાણમાં એ વૈયા ગયા. તે હવે ઈ કે અમે બકાલું લેવાનું છે લેતા આવીએ, ગોળ ને પછી સાબુન પેટી ને બધું લેવાનું છે. તે કે અમે બધું હવે જઈએ જ કરીએ. તે પપ્પા દીકરો આગળ નીકળી ગયા. ને હવે શિવું આજ તારે રમવાની મજા કરવાની છે ને?
શિવ જો ઢીંગીને કાન પકડ્યા.
કેવા પકડા છે રોટલી કેને દેવા જાવ રોટલી?
હા
બઈ દો, બોલતા બઈ દો, બધો દઈ દયો.
હા. દા. દો.
હાલો, એ રોટલી તે હાંજે બનાવી હતી ઈ છે. નાની નાની રોટલી તે નથી બનાવી હાંજે, ઈ છે ઈ.
હા. અ અ.
બસ હા બસ, આવતી રે માર દકો, આમણે આવતી રે. હટી ટોડીને પોટા ક્યાં ઈ તો કે?
વા.
હા જો વાં છે, દેખા હે નહીં. વાં માં ટીટોડીને પોટા ટીટોડી લઈને આવી. એને છે ને વંડી ટપાડવી, પણ એવડી વંડી ના ટપી હગે. ઝીણા ઝીણા છે હજી તો ત્રણ
ચા.
ત્રણ છે. કેટલા? ત્રણ આંગળી ઊંચી કરજે.
દો.
બે છે ઈ તો ત્રણ. હા ત્રણ.
દો.
હવે તું અહીંયા ઉભ એટલે હું ગાયને રોટલી દઈ દઉં ને. હા તે તો દઈ દીધી, મારે દેવાની બાકી છે. કેને દેવાની બાકી છે? ગાયો ક્યાં?
ગયો.
ગાય ક્યાં?
વા.
હા ન્યા.
ગ.
હા ઈ મારે તાર પાસે ન હોય, નકર મારે.
હા. પપ્પા. હા. કે. હા. જે.
તો આજ તો મમ્મી ચોરાનું શાક કર્યું.
હા, આજે કઠોળનું કર્યું, ચોરા પડ્યા હતા.
કરણ હાટું.
તો પપ્પાને ચોરાનું બહુ ભાવે.
હમ કરણ હાટું નોખું વઘારવું પડશે.
કરણ હાટું ઈ જો રાખ્યા બાફા હોય એને નોખું વઘાર દે મોરું મોરું.
હમ ને આ શિવાની ઘરે છે તે આપણે કેટલી હેલ્પ થઈ ગઈ, મદદ થઈ ગઈ.
હા, તેવું જો રોટલી બનાવે.
હા, એ કેમ બનાવવાની રોટલી? હવે વેણું મૂક્યું સાઈડમાં નહીં મમ્મી?
હા, હવે એનું મૂકી
ઊભી રે, ઊભી રે, હજી વચ્ચે વચ્ચે રાખવાની, વચ્ચો વચ્ચે.
એ કાલે મશીન દેખી ગઈ.
હા હા, વચ્ચે રાખી ને હવે છે ને લોટ ભૂઈ, લોટ ભૂઈ હવે. હા, હરખો. પછી વચ્ચે ગોયણું રાખી ને દબાવવાનું, ઈ જ ને આવડે જ છે. વચ્ચે રાખી દે બસ, હજી વચ્ચે થોડુંક. હા બસ. હવે છે ને હવે દબાવવાનું. કેમ દબાવવાનું? હા બની, જો જો એ ખોલજે. નથી ખુલતું તારાથી? ઊભી રહે, હું ખોલ દઉં. એ બની કા રોટલી? હા બની બની હો બની. હા, હવે એમ ઘડી નાખવાની. કેમ ઘડી નાખવાની? એ મમ્મી શિવું હું અંદર ગઈ ને ઘરમાં તો એને પપ્પાને એકલી એકલી આમ ફોન બીજો એટલો છે ને એ લઈને પપ્પા પપ્પા એ કે એમ ફોન કરતી હતી. એટલે આપણે ભાગ મગાવતા ભૂલી ગયું હોય ને તો એ પપ્પા ભાગ મગાવ લઈને
હા હા, એટલે તો પપ્પા જે આવ્યા સંભાળતા.
હજી તો સંભાળતા હતા તા ઈ આવ્યા પપ્પા.
હા,
આ શિવું તમને હવે ફોન કરતી હતી, પપ્પા પપ્પા એ કે ઈ શું લઈ આવ્યા
સ્પેશિયલ ગુલ્ફી હે શિવ માટે.
શિવ માટે?
ઓહો, લે
હા
મમ્મી આ વળી નવી નહીં.
એવડી મોટી.
હા, જલ્દી કર શિવ, નકર એ બધી રોટલી મૂકી દે તો.
હાલો હાલો ખોલી. કેવડી છે ગુલ્ફી? કેવડી મમ્મી છે જોઈ લ્યો.
હા, મોટી હો.
તો શિવ ધરાઈ જાહે, એવડી ખાઈ લે સાઈડમાંથી. હા એમ તો કેવું ન પડે, આવડે ને બધું તને? હે આવડે ને બધું?
તો હેલો યુટ્યુબ ફેમિલી, વાગી છે વાગી ગયા છે બપોરના સાડા પાંચ અને જો આજે મસ્ત અડધી કલાક વરસાદ વરસ્યો છે, મજા આવી ગઈ છે, ફૂલ ઠંડક. તમને જો બેકગ્રાઉન્ડમાં પણ ભીનું ભીનું બધું દેખાતું હશે, જો કેવા મસ્ત જો બધા ઝાડવા પણ નવાઈ ગયા. અને બપોરના સાડા પાંચ વાગી ગયા તો ચા પાણી બીધે બધાએ પી લીધા. અને આજે જો પાંચ છ દિવસ ઘરે આવ્યો, પહેલી વાર મેં અત્યારે ઘરનો ચા પીધો છે, કેમ કે મન નહોતું થતું, આપણે થોડાક નબળા એટલે માંદા હોય એટલે ચા પીવાનું કે મન ન થાય. તો અત્યારે જો ચા પીધો છે, મસ્ત મજા મોજ પડી ગઈ છે. વરસાદની ચા પીવાની તો મોજ પડી જ જાય. એ વરસાદ આવતો હોય ને ચાની ચુસ્કી મારતા હોય ઘરે તો એ મોજ કેવી. તો જો મસ્ત વરસાદ વરસી ગયો, નેદય ચાલતું હતું, એ જેમાં વરસાદ આવ્યો તો એ પછી વયા ગયા. ને અત્યારે જો હવે નીકળવાનું છે, આજે જ આજે જ નીકળવાનું છે સન્ડેના સાંજે સાડા સાતક વાગે વરવાડા અહીંથી બસ આવે છે, તો આપણે વરવાડાથી હવે બેસી જવાનું. અને કિરણ માટે બનાવે છે આપણે પૌવા, પૌવા અત્યારે બનાવે છે. કેમ કે પૌવા એટલા માટે મેં કીધું કે થોડો ઘણો અહીંથી નાસ્તો નાસ્તો લઈ જઈએ ને આપણે, તો આપણે સાંજે દસક વાગે જે બસ સ્ટોપ થાય ને ત્યાં કંઈ જે હોટલમાં રાખે ને ત્યાં તમને બધાને આપણે અનુભવ થયો જ હશે કે ત્યાં સાવ બેકારમાં બેકાર જમવાનું હોય છે અને કંઈ પણ તમે વસ્તુ લ્યો ને તો ડબલ ભાવ હોય. એ તમને અનુભવ થયો થયો જ હશે, તમે મુસાફરી કરી હશે તો. તો મને એમ થયું કે ચલો અહીંથી જ કંઈ થોડો ઘણો નાસ્તો લઈ જાઓ તો સાંજે આપણે જમી લેવાય બસ ત્યાં ફોરો ફોરો. અને જો બધા જાંબુ પણ નીચે ખરી ગયા છે, કેટલા બધા જો જાંબુ નીચે ખરી ગયા છે. અને અત્યારે આ બજારમાં મોંઘા મોંઘા મળે છે, જો કેટલા બધા ખરી ગયા. ઉપર તો નથી એટલા બધા, હવે ક્યાં ક્યાંક જ છે, વૈયા ગયા છે, બધા ખરી ગયા. જો બનાવે છે પૌવા.
હા, હું દાળ જેવું બનાવ્યું કિરણ?
પૌવા બટેટા,
દાળ નથી મેં કીધું કે બનાવવાની, આ
પૌવા બટેટા છે,
પૌવા બટેટા જ છે. તો સરસ.
પૌવા જ નાખવાના છે, બટેટા ચડે પછી.
અચ્છા અચ્છા, હું તો મસ્તી કરતો હતો. તો હાલો પૌવા ખાઈ લઈએ પછી આપણે બસમાં બસમાં ખાવું તો એને તઈ યાદ તને યાદ કર્યું હું.
હા, ખાવ તો યાદ કરજો, બાકી ન કરતા.
હાલો તો પૌવા બની જાય પછી આપણે મળીએ, થોડો ઘણો અહીં નાસ્તો કરશું.
મસાલો તો આપણો પાકી ગયો ને હવે નાખવાના છે પૌવા. એટલે જો પૌવા ધોઈ લઈ આવીને અહીં રાખી દીધા, જરીક નીંજરી જાય ને તો પછી નાખું. મમ્મી, શિવું, ભાવેશભાઈ બધા છે ને ઓહરીમાં બેઠા. અહીં ફર્યું જરીક હમણાં સુકાઈ તો ચાહે, સુકાઈ જાય ને તો મજા આવે રમવાની, નકર શિવાને દોડે ને તે બીક લાગે પડવાની. એટલે અંદર જોઈ બતાય છે. લાઇટ ગઈ હતી, પવન નીકળ્યો તો એકદમનો, તે લાઇટ વહી ગઈ. પેલા ઘડીક એમ થયું કે વરસાદ નહીં આવે, પછી એકદમનો પવન નીકળ્યો ને પછી વાહ લગણ વરસાદ આવ્યો. આવ્યો તો ઘડીક વાર, પણ ઠાવકો આવી ગયો તો. ને હવે જરીક ઉઠાઈને ફર્યું તો પછી બાર બાર આવે તો પૌવા બટેટા બની જાય. પછી છે ને ખાઈ લઈએ બધાય, નાસ્તો કરી લઈએ. તમે હાલો પૌવા બટેટા ખાવા ને કરણને પછી ભેરા દઈ દઈ. અહીંથી થોડોક ટેકો કરી દઉં ને પછી ભેરા દઈ દઉં, એટલે દહક વાગે પાછી એને છે ને દવા પીવાની છે. જે ત્રણ દીની તે દી સાહેબે દવા આપી હતી, દવા પીવાની છે ને તો એ પાછા મોડેકથી છે ને ખાઈ લે.
પૌવા બટેટા મસ્ત બની ગયા હે, પણ તું રડે ક્યાં પણ? ઓય લે, ઓય ગરમી થતી હતી હા તને?
ગરમી, પવનનો દાગ નથી જરાય બાયણે, એટલે ગરમી થતી હતી.
એ વાત સાચી.
પૌવા બટેટા તો મારા રેડી છે, બની ગયા. ગેસ કર્યો બંધ. કરણ આવીને એવા સવાલ કરે. બની ગયા ને હવે તો. હવે દાળ નથી ને, નથી ને દાળ, હવે જોઈ લેજો.
હવે દાળમાંથી પૌવા બટેટા બની ગયા. લો.
હા હાલો, તો ગરમા ગરમ ખાશું ને.
હમ
તો હવે ઠંડા ઠંડા વાતાવરણમાં બાયણે ગરમા ગરમ પૌવા બટેટા ખાવાની મજા કંઈક અલગ જ હશે ને. અમે હમણાં કેદીના બનાવ્યા નથી, એટલે અમે હવે આની મોજ માણી લઈએ.
આવી જાઓ તમે જમવા, હા
હમ ખા નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
બાકી ગરમીની તો વાત ચાર્જ આમ ચાલુ જ રાખવું પડે આમ.
વ્હાઈટ કાન ચમચી તો ખાટલે મૂકી દીધા ને હવે હું મમ્મીને કહું કે મમ્મી નાસ્તો કરી લઈએ, એટલે લેતી આવું આપણું હવે બકેડી પૌવા બટેટાનું.
આ સેલા સેલા રાવણા વારી લઉં ને.
સેલા સેલા વારી લઉં ને.
હા, આ વરસાદ આવ્યો તે જો બધા ખરી પડ્યા,
કેરી બેરી ઉપર ભીંજાતી નથી ને?
કેરી પૂરી થઈ ગયું. એ અહીં રહોડામાં હાસવી લીધી.
થોડી કરતી હોય કા બે ચાર દિન હાસવી લેતી.
હા,
ના હું કહું ઉપર વરી ભીંજાઈ ભીંજાઈ નથી ગયું ને પવન ને મેં ને આવ્યો.
હાસવી લીધી. ના શું તું તો એક કરે બાપા, એ વારવો તો વારવાય નથી દેતી.
હાલો નાસ્તો કરી લઈએ. હાલ એવું તું આવતી રે હમણી, દાદી હમણાં આવશે.
જા હા બે જજો.
હાલો હાલો ભાવેશભાઈ ક્યાં આટા માર?
હાલો થાય કાપવા બટેટા ખાય. ફૂલ વરસાદ એવો થોડો ઘણો, એટલે હવે વાતાવરણ થોડુંક ટાઢું થઈ ગયું.
હા ટાઢું થયું, બાયણે ટાઢું લાગે, અંદર નથી લાગતું કઈ.
હા, હવે નાસ્તો કરવાની એમાં મજા આવશે.
હા તું શું કરે? તારી પેકિંગ કરે? પપ્પાનું બેગ ક્યાં થઈ ગઈ? એને પેકિંગ પપ્પાનું પેકિંગ થઈ ગઈ? તો તું તારી પેકિંગ કરીને કઈ બાજુ તમારે જાવ? પપ્પા ભેગું જાવ?
તો પછી અહીં ભણવા કોણ જાય?
આય તારા વગરનું શું થઈ જાય હાવ. હમ એનું બેગ લઈ આવી ને હવે એમાં તારે એ કોથરી બાંધીને તું પેકિંગ કરે કા?
ચેન તો કોઈ
ચેન ખોલીને હજી નાખવાની છે એમાં. તમે તૈયાર થઈ ગયા કેમણું જાવ?
મા મા
ક્યાં ક્યાં? ડેડિયાપાડા.
હા
હા તૈયાર થઈ ગઈ શિવાની એનું બેગ લઈને. કરવાની પેકિંગ કરી લીધી ને તો એ તો એનું બેગ લઈને ઘરમાંથી આવી ને એક પ્લાસ્ટિકની થેલી લઈને આવી, એમાં નાખવી અંદર કા મો બાંધીને. કઈ હતું તો નહીં પ્લાસ્ટિકની થેલીમાં, પપ્પા પાસે તો કેટલી હતી એટલે એની પ્લાસ્ટિકની થેલીમાં નાખી હતી કે હેલકાઈ નહીં. તારે શું બાંધીને નાખતી હતી એમાં? હે
આઈ
પાકું પાકું તાર જાવું જ છે પપ્પા ભેગું જાવું છે? હે પપ્પા ભેગું જાવું?
તો પછી ને એકલી રહી પપ્પા ભેગી.
એકલી રહી દાદી એમ કે
ના
તો પછી હા
તો આપણે બેન જાવ તો અહીં દાદીને નહીં ગમે તારા વગર.
હું તમે ત્યાં જ
હમ હાથ કાઢ નાખ મને. તો દાદીને નહીં ગમે દાદાને તારા વગર, તો કામ કરશું બોલ?
હા
કામ કરશું?
દાવ
જાઓ.
જાય કે દાદ શિવ વગર અધૂરું થઈ જાય.
એ ના ના હો પછી એમ
આઈ
પછી ઓલો તો કેમ કે ટીપા પીરા ટાણા શું કર્યું તું, ભાગતી હતી ને?
પપ્પા પાસે જાવું છે ને. હે
હા, કઈ પડી એને મોટું પેલા તો બે ગઈ ભાગતી હતી, પછી મેં બે એને કઈ પડી.
હે ઉભી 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 જો કાકા કઈક કેસ એ કે હવારે ટીપા પીવરા ગયા અહીંયા ભાગતી હતી એમ કહીશ લે કાકા તો
કેમ કેમ કઈ પડી હતી કે જોઈએ? હે શિવ, મેં કેમ કઈ પડી હતી તને?
એ કહે કે હું કરતા હે.
હું કરતા હશે.
એને ખબર હે મેં કેમ કઈ પડી હતી, કેવો કે જોઈ શિવ?
કાઢી નહીં.
એ પકડવી પડી હતી તને,
હે નતા
કેમ
ટીપા પીવા ગઈ
ટીપા પીવા તારે?
આમ જો જોઈએ
ટીપા નતા પીવા તારે?
કેમ કઈ પડી હતી કેતા કેમ?
ઓય બાપા.
એમ પકડી હતી. પપ્પા પાસે ઘડીક રમી લઈને જાઉં ને રૂમાલ ને લઈને. લાઈક કરવાનું તો કહી દે. લાઈક
આમ કરી દે લાઈક કરવાનું બધાને.
એવું ક્યાં આવે?
એવું આવે મારે ભેગી હવે.
મન લઈ જાવી
અમે બે જ જવાના.
એવું છે?
હા,
શિવ બસમાં ચડાવવા આવે છે. હે શિવાની, તું બસમાં ચડાવે જાસ પપ્પાને? ટાટા બાય બાય, વેલા વેલા આવજો પાછા.
આગળ બેસી જતો.
હાલો વેલા વેલા પાછા.
હા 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 છત્રી.